તો અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રાજકોટ ડિવિઝનના બે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવ્યું. રાજકોટ ડિવિઝનના હાપા અને જામવંથલી રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે છ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હાપા અને જામવંથલીમાં અતિ સુવિધાસભર રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યા છે, જેનું લોકાર્પણ નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું. જણાવવા માંગીશ કે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રાજકોટ ડિવિઝનના બે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટ ડિવિઝનના હાપા અને જામવંથલી રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરાતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે છ રેલવે સ્ટેશનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. હાપા અને જામવંથલીમાં અતિ સુવિધાસભર રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યા છે, જેનાથી મુસાફરોની સુવિધામાં વધારો થશે.